માંગરોળ તાલુકાના પૂર અસરગ્રસ્ત પરિવારોને કેશડોલ સહાય ચૂકવવા માટે કોંગ્રેસે માંગ કરી હતી. તારીખ 24મી જુલાઈના રોજ તાલુકાના અનેક ગામોમાં વરસાદી પૂર ફરી વળતા લોકોને વ્યાપક નુકસાન થયું છે, ત્યારે આવા પરિવારોને તાત્કાલિક ધોરણે સરકારી સહાય ચૂકવાય તે અંગે કોંગ્રેસના આગેવાનો દ્વારા માંગ કરવામાં આવી છે. પ્રદેશ કોંગ્રેસ બક્ષીપંચ મોરચાના મહામંત્રી ઇરફાનભાઈ મકરાણી તેમજ તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શામજીભાઈ ચૌધરી, સાબુદ્દીનભાઈ મલેક, મોહનભાઈ કટારિયા સહિતના આગેવાનો દ્વારા માંગરોળના મામલતદારને લેખિત રજૂઆત કરવામાં આવી હતી. સાથે તાલુકા વિકાસ અધિકારી હરદીપસિંહ ગરિયાને લેખિત રજૂઆત કરી કેશડોલ સહાય ચૂકવવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. માંગરોળ તાલુકામાં 15થી વધુ ગામોમાં ભારે ઘરવખરીને નુકસાન થયું છે, ત્યારે તાત્કાલિક ધોરણે સહાય આપવામાં આવે તેવી માંગણી કોંગ્રેસના આગેવાનો દ્વારા મામલતદાર અને ટીડીઓ સમક્ષ કરવામાં આવી હતી.